જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં વામન અવતારની કથા સાંભળશું આ કથા અષાઢ મહિનામાં સાંભળવાનો મહિમા છે અષાઢ મહિનાના દેવતા ભગવાન સૂર્યનારાયણ અને ભગવાન શ્રી વિષ્ણુના અવતાર વામન દેવ છે અષાઢ માસમાં આ કથા સાંભળવી પુણ્યકારી છે તો આ વિડિયોમાં વામન અવતારની કથા સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે

વામન અવતારની વાર્તા અસુર રાજા મહારાજા બલિથી શરૂ થાય છે મહારાજા બલી પ્રહલાદ અને વિરોચના પુત્ર હતા હતા રાજા એક મહાન શાસક તે તેમના પ્રજાજનોને ખૂબ પ્રેમ કરતા લોકો તેમના રાજ્યમાં બહુ જ ખુશ અને સમૃદ્ધ હતા પિતામહ પ્રહલાદ અને ગુરુ શુક્રાચાર્યએ તેમને વેદોનું જ્ઞાન આપ્યું સમુદ્ર મંથન દરમિયાન જ્યારે દેવતાએ અમૃત લીધો ત્યારે ઇન્દ્રદેવે બલીને મારી નાખ્યો હતો પછી શુક્રાચાર્યે બલિને પુનઃ પોતાની મંત્રશક્તિથી જીવિત કર્યા હતા મહાબલીએ ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે એમની કઠોર તપસ્યા કરી હતી પરિણામે ભગવાન બ્રહ્મા પ્રગટ થયા અને વરદાન માંગવા માટે કહ્યું બલિએ ભગવાન બ્રહ્મા આગળ નતમસ્તક થઈને કહ્યું પ્રભુ પ્રજા સદૈવ અસુરોથી ભયભીત રહેતી હોય છે અને હું આ સંસારને બતાવી આપવા માંગુ છું કે અસુરો પણ સારા હોય છે મને ઇન્દ્રદેવની બરોબર શક્તિ જોઈએ છે અને મને કોઈ પણ પરાજિત ન કરી શકે ભગવાન બ્રહ્માએ આ શક્તિઓ માટે એને યોગ્ય માનીને એને એ વરદાન આપી દીધું શુક્રાચાર્ય એક સારા ગુરુ અને સારા રાજનીતિના જ્ઞાતા હતા અને એમની મદદથી રાજા બલિએ ત્રણેય લોકો પર વિજય પ્રાપ્ત કરી લીધો બલિએ ઇન્દ્રદેવને પરાજિત કરીને ઇન્દ્રલોક પર પોતાનો કબજો જમાવ્યો એક દિવસ ગુરુ શુક્રાચાર્ય બલિને બોલાવ્યો અને કહ્યું કે પુત્ર તે ત્રણેય લોક પર વિજય પ્રાપ્ત કરી લીધો છે એટલા માટે જો તું સદાય માટે આ ત્રણેય લોકનો સ્વામી બની રહેવા માંગતો હોય તો તારે અશ્વમેઘ યજ્ઞ કરવો પડે અને તારા જેવા રાજાએ તો અશ્વમેઘ યજ્ઞ અવશ્ય કરવો જ જોઈએ જેથી કરીને તું કાયમ માટે ત્રણેય લોકનો સ્વામી બની રહે બલી પોતાના ગુરુની આજ્ઞા માનીને યજ્ઞની તૈયારીમાં લાગી ગયો આ સમય દરમિયાન ઇન્દ્રદેવ ઉદાસ રહેતા હતા કારણ કે બલિએ ન માત્ર એમને પરાજિત કર્યા હતા પણ એ પણ એમને ભાન કરાવ્યું હતું કે એક મહાન શાસક કેવી રીતે રાજ કરી શકે તે બલિ એક ઉદાર રાજા હતો જેને બધા જ લોકો ખૂબ પ્રેમ કરતા હતા અને ઇન્દ્રદેવ આ જોઈને ઈર્ષ્યાથી બળીને ખાક થઈ ગયા હતા ઇન્દ્રદેવને એવું લાગવા માંડ્યું કે જો બલિ આવી જ રીતે પ્રજાપાલક રહેશે તો બધા જ દેવતાઓ બલિની તરફ થઈ જશે ઇન્દ્રદેવ દેવમાતા અદિતિ પાસે સહાયતા માંગવા ગયા અને એમને બધી જ વાત કરી દેવમાતા અદિતિએ ભગવાન વિષ્ણુની આરાધના કરી અને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા દેવમાતાએ ભગવાન વિષ્ણુ પાસે વરદાન માંગ્યું કે આપ મારા પુત્રના રૂપમાં ધરતી પર જન્મ લઈને બલિનો વિનાશ કરો ભગવાન વિષ્ણુએ કહ્યું કે બલિ તો ખૂબ જ ઉદાર રાજા છે તો પછી કેમ તમે એનો વિનાશ કરવા માંગો છો દેવમાતાએ ઉત્તર આપ્યો કે મને ખબર છે કે બલી ખૂબ જ સજ્જન છે પરંતુ તે મારા પુત્ર ઇન્દ્રદેવનું સિંહાસન સદાય માટે છીનવી લેશે અને એક માતા તરીકે હું મારા પુત્રની ભલાઈ ચાહું છું ભગવાન વિષ્ણુએ આશ્વાસન આપતા કહ્યું કે તે પુત્રના રૂપમાં જરૂર જન્મ લેશે ભગવાન વિષ્ણુએ દેવ માતા અદિતિને આપ્યું ખૂબ જ જલ્દી અદિતિ અને ઋષિ કશ્યપ ને ત્યાં એક સુંદર બટુક બાળક નો જન્મ થયો ત્રિલોક ના કલ્યાણ અર્થે જયારે ભગવાને કશ્યપ મુનિ તેમજ દેવની માતા અદિતિના પુત્ર તરીકે અવતાર લીધો ત્યારે નામકરણની વિધિ કશ્યપ મુનિએ પોતે કરી હતી સમગ્ર દેવગણો કશ્યપ મુનિના આશ્રમમાં વામન ભગવાનના દર્શન કરવા આવ્યા હતા નામકરણ વિધિથી કશ્યપ મુનિએ કહ્યું કે હે અદિતિના સૌથી નાના પુત્ર આજથી તમે વામનના નામે આ જગતમાં ઓળખાશો ને ઇન્દ્રના નાના ભાઈ હોવાથી તમે ઉપેન્દ્ર પણ કહેવાશો એ પછી ઉપવિતના સંસ્કારો વખતે સૂર્યદેવે ગાયત્રીનો ઉપદેશ કર્યો બ્રહસ્પતિએ જનોઈ પહેરાવી કશ્યપ મુનિએ મૂંજ ઘાસનો કંદોરો પહેરાવ્યો અદિતિ માતાએ લંગોટી બાંધી પૃથ્વી દેવીએ મૃગ ચર્મ વિકાળાવ્યો ચંદ્રદેવે દંડ આપ્યો આકાશે છત્ર આપ્યો સપ્ત ઋષિઓએ દર્ભ તેમજ બ્રહ્માદેવની પ્રેરણાથી વામનના હાથમાં કમંડલ આપ્યો કુબેરે ભિક્ષાપાત્ર આપ્યું ભગવતી દેવી દુર્ગા માતાએ ભિક્ષા આપી એ સ્વરૂપના વામન ભગવાનના અદ્ભુત કરી ઋષિઓએ ભગવાનની સ્તુતિ કરી એ એ ચતુર અને બધાને હતો સમયે બાળક જ્યારે પાંચ વર્ષનો થાય એટલે તરત જ તેના પવિત્ર જનોય સંસ્કાર સમારંભ રાખવામાં આવતો જેમાં એને શિક્ષા પ્રાપ્ત કરવા માટે ગુરુકુળ મોકલવામાં આવતો વામનનો પણ જનોઈ સમારંભ આયોજિત કરીને એને ગુરુકુળ મોકલી દીધો આ સમય દરમિયાન મહાબલીએ નવાણું અશ્વમેઘ યજ્ઞો પૂરા કરી દીધા હતા અને માત્ર એક યજ્ઞ વધારે પૂરો કરીને એને દેવોનો મુગટ પહેરાવી દેવાશે આ અશ્વમેઘ યજ્ઞ પૂરો થવાનો હતો ત્યાં જ દરબારમાં એક દિવ્ય બાળક વામન પહોંચી ગયો એક ઉજ્જવળ તેજ બાળક સંસારની બધી કળાઓમાં સંપન્ન હતો મહાબલીએ વિનમ્રતાપૂર્વક એ બાળકની તરફ જોયું અને નતમસ્તક થઈને એને પોતાના સિંહાસન પર બેસવાનો પ્રસ્તાવ મૂક્યો મહાબલીએ કહ્યું હે મુનિવર હું આપના સોમાં અશ્વમેઘ યજ્ઞમાં આગમન પર સન્માનિત થયો છું અને હવે હું માનું છું કે મારો આ અશ્વમેઘ યજ્ઞ સફળ થશે ગુરુ શુક્રાચાર્યે બાળકને સંદેહભરી નજરે નિહાળ્યો મહાબલીએ કહ્યું માન્યવર આજે એ દિવસ છે કે હું કોઈ પણ વ્યક્તિને કોઈ પણ દક્ષિણા આપી શકું છું આપ જે ચાહો એ મારી પાસે માંગી શકો છો ત્યારે જ ગુરુ શુક્રાચાર્યએ મહાબલીને વચમાં રોકીને એને વાત કરવામાં પોતાની પાસે બોલાવ્યો ગુરુ શુક્રાચાર્ય એમને મહેલની અંદર લઈ ગયા અને એમને બતાવ્યું કે આ બાળક બીજો કોઈ નહીં પણ ભગવાન વિષ્ણુ છે ઇન્દ્રદેવના કહેવાથી અહીંયા આવ્યો છે હવે જો તમે એમને કાંઈ પણ માંગવાનું કહ્યું તો તમે તમારું બધું જ ખોઈ દેશો મહાબલીએ પોતાના ગુરુની માત્ર અડધી જ વાત સાંભળી અને કહ્યું ભગવાન વિષ્ણુ મારા પ્રભુ જો મારી પાસે કંઈ માંગવા આવ્યા હોય તો મારે અબ ઘડી જ જવું જોઈએ ગુરુ કહ્યું કે હવે તમે પોતાના ગુરુની અવમાનના કરીને શત્રુની વાત સાંભળશો રાજા બલીએ કહ્યું પ્રભુ વગર મારે કોઈ શાસન ના જોઈએ એ મારી પાસે કંઈ માંગવા આવ્યા છે અને હું એમને મારું સર્વસ્વ આપી દઈ શકું છું ગુરુ શુક્રાચાર્યએ ક્રોધિત થઈને કહ્યું રાજા બલી તમે મારી આજ્ઞા નથી માની હવે તમે તમારો બધો જ વૈભવ ખોઈ દેશો મહાબલી ગુરુના આ શબ્દો સાંભળતા હતા પણ એ પોતાની વાત પર અટલ રહ્યા અને કહ્યું મને વૈભવ ખોવાનો ભય નથી પણ મને મારા પ્રભુને ખોવાનો ડર જરૂર છે એટલા માટે હું એમની ઈચ્છા પૂરી કરવા માંગુ છું આટલું કહીને મહાબલી ત્યાંથી ચાલ્યો ગયો રાજાબલી ફરી પાછા એ બાળક પાસે આવ્યા અને સ્નેહપૂર્વક કહ્યું હે માન્યવર હું આપણી વાત વચમાં છોડીને જતો રહ્યો એટલે હું આપની ક્ષમા માંગુ છું એટલા માટે હવે તમે તમારી ઈચ્છા બતાવો એ બાળકે મહાબલી તરફ શાંત સ્વભાવથી જોયું અને કહ્યું મારે માત્ર ત્રણ પગલાં જમીન જોઈએ છે જેણે હું મારા પગ વડે માપી શકું મહાબલીએ જેવું વિચાર્યું હતું એવું તો બિલકુલ ન થયું કારણ કે એને એમ હતું કે આ બાળક મારા પ્રાણ માંગશે રાજા બલીએ હસતા હસતા કહ્યું માત્ર ત્રણ ડગલા જમીન જોઈએ છે એ હું તમને જરૂર આપીશ એ બાળકે વચમાં રોકતા જ કહ્યું જો કોઈ વ્યક્તિ માત્ર ત્રણ પગલા જમીનથી જો સંતુષ્ટ ન થઈ શકતો હોય એ બીજા કશાથી પણ સંતુષ્ટ ન થઈ શકે મહારાજ મારી માત્ર આ ઈચ્છા જ પૂરી કરી દો એ બાળકને જોઈને મહાબલીમાં ચુંબકીય પ્રભાવ આવ્યો એમણે માથું હલાવ્યું અને કહ્યું તમે ત્રણ પગલા જમીન માપીને લઈ લો જેવા મહાબલીના મુખમાંથી આ શબ્દો નીકળ્યા વામનનો આકાર વધી ગયો અને ધીરે ધીરે વધતો જ ગયો એ બાળક એટલો વધી ગયો કે બલિ માત્ર એમના વામન રૂપ એવડું મોટું હતું કે પૃથ્વી તો એમને એક જ પગમાં માપી લીધી બીજા પગમાં એ બાળકે આખું આકાશ માપી લીધું ભગવાન વિષ્ણુના આ અવતારને ત્રિવિક્રમ અવતાર પણ કહેવાય છે મહાબલી અવતારના આ ચમત્કારને જોઈને બધા સ્તબ્ધ બની ગયા હવે એ બાળકે મહાબલીને કહ્યું કે મહારાજ આપે મને ત્રણ પગલાં જમીન આપવાનું વચન આપ્યું હતું અને મેં માત્ર બે જ ધરતી અને આકાશને માપી લીધું હવે મારે ત્રીજો પગ રાખવાની કોઈ જગ્યા જ જ નથી બચી તમે મને કહો કે હું મારો ત્રીજો પગ ક્યાં મૂકું મહાબલીએ એ બાળકની વાત સાંભળીને હસીને કહ્યું પ્રભુ હું વચન તોડવા વાળામાંથી નથી તમે ત્રીજો પગ મારા માથા ઉપર મૂકો ભગવાન વિષ્ણુએ પણ હસીને પોતાનો ત્રીજો પગ મહાબલીના માથા પર મૂકી દીધો વામનના ત્રીજા પગલાની શિતાથી મહાબલી પાતાળ લોક જતો રહ્યો હવે મહાબલીના વૈભવ સમાપ્ત થઈ ગયો અને અને એ સદૈવ પાતાળ લોકમાં જ રહી ગયો ઇન્દ્રદેવ અન્ય ભગવાન વિષ્ણુના અવતારની પ્રશંસા કરી અને પોતાનું સામ્રાજ્ય પાછું આપવા માટે તેમની પ્રશંસા કરી ભગવાન વિષ્ણુ વ્યાકુળ થઈ ગયા કારણ કે એમનો એ ભક્ત ગુરુની વાતોથી ડર્યા વગર પોતાના વચન પર અડગ રહ્યા ભગવાન વિષ્ણુ એમને મળવા પાતાળ લોક ચાલ્યા ગયા પાતાળમાં મહાબલી ફરીથી પોતાનું સામ્રાજ્ય બનાવવા અને અને પાતાળ લોકમાં બિલકુલ જ અફસોસ ન હતો ત્યારે એક માણસ એમની પાસે પહોંચ્યો કહ્યું કે મહારાજ મેં સાંભળ્યું છે કે આપ પોતાના સામ્રાજ્ય ફરીથી ઊભી કરવામાં લાગેલા છો તો શું તમે મને પોતાનો પહેરેદાર બનાવશો હું આપની રક્ષા કરીશ અને આપણી સેના સાથે રહીને યુદ્ધ પણ કરીશ મહાબલીએ એમની વાત માની લીધી એ જ વખતે એક સ્ત્રી મહાબલી પાસે આવી અને એને કહ્યું કે મહારાજ મારા પતિ ધન કમાવા માટે બહાર ગયા છે અને હજુ સુધી પાછા નથી આવ્યા મને એમના વગર એકલું લાગે છે અને મારી રક્ષા કરનાર પણ કોઈ જ નથી મેં સાંભળ્યું છે કે મહાબલીના રાજ્યમાં બધાને સંતાનની જેમ સુખ મળે છે કૃપા કરીને મારી સહાયતા કરો મહાબલીએ કહ્યું દેવી તમે મારી બહેન સમાન છો આપ આપની ઈચ્છા હોય ત્યાં સુધી આ મહેલમાં રહી શકો છો બહુ જ જલ્દીથી પાતાળ લોક સમૃદ્ધ સ્થાન બની ગયું અને લોકો બહુ જ ખુશીથી રહેવા લાગ્યા મહાબલી અને પહેરેદાર અને એની બહેનની સલાહ પર ધ્યાન આપીને એ સામ્રાજ્યને સમૃદ્ધ કર્યું એક દિવસ મહાબલીએ પોતાની આ બહેનને પ્રાર્થના કરતી જોઈ અને એને પૂછ્યું કે તું કોની આરાધના કરી રહી છે ત્યારે એ બહેને કહ્યું કે તમે મારા ભાઈ છો આથી હું તમારી રક્ષા સુરક્ષા અને તમારી લાંબી આયુષ્યની પ્રાર્થના કરું છું મહાબલીએ કહ્યું કે બહેન હું તારાથી ખૂબ ખુશ થયો છું બોલ તમારે શું જોઈએ છે જે જોઈએ એ હું તમને આપીશ અને એ બહેને કહ્યું કે મને મારા પતિ જોઈએ છે અને એ તો આપ જ આપી શકો એમ છો મહાબલીએ વ્યાકુળ થઈને પૂછ્યું કે હું તમને તમારા પતિ કેવી રીતે આપી શકું ત્યારે બહેને પહેરેદાર તરફ ઇશારો કરીને કહ્યું કે આજ મારા પતિ છે મહાબલીએ આંખો પટપટાવીને જોયું ત્યાં સુધી મા તો બંને અદૃશ્ય થઈ ગયા અને એ જગ્યાએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ઊભા હતા મહાબલી સ્તબ્ધ થઈ ગયો ભગવાન વિષ્ણુ એના પહેરેદાર બન્યા અને ભાગ્યની દેવી મહાલક્ષ્મી હંમેશા એની સાથે જ હતી ભગવાન વિષ્ણુ બોલ્યા તમારી ભક્તિ મને અહીં સુધી ખેંચી લાવી મહાબલી પ્રભુના ચરણમાં પડી ગયો ભગવાન વિષ્ણુએ પોતાની વાત ચાલુ રાખતા કહ્યું બલિ ઇન્દ્રના શાસન પછી તમે જ પછીના ઇન્દ્ર હશો આ મારું વચન છે અને આ જ રીતે સારા શાસક બન્યા રહો મહાબલીએ માતા લક્ષ્મીને કહ્યું મને ક્ષમા કરી દો મારે કારણે જ તમે તમારા પતિદેવથી દૂર રહ્યા હવે તમે એમને લઈ જઈ શકો છો માતા લક્ષ્મી કહ્યું ધન્યવાદ અને હવે ફરીથી એમને આપને ત્યાં ન રાખશો એ સદૈવ એમને પ્રેમ કરવાવાળા લોકોને સ્નેહથી બાંધી રાખે છે મારા ભાઈ તમે સદૈવ સમૃદ્ધ રહો આટલું કહીને બંને વૈકુંઠ ભણી પ્રયાણ કરી ગયા બલી રાજાએ કરેલા આ દાન ઉપરથી આજે જ્યારે પણ કોઈ મોટો ત્યાગ કરે છે એને બલિદાન કહેવામાં આવે છે ઉત્તમ રાજાની વ્યાખ્યામાં બંધ બેસતા આ રાજા અને એમની પ્રભુ ભક્તિને શત શત વંદન બોલો ભગવાન શ્રી વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળી વામન અવતારની કથા ભાગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જ્યારે ધર્મની હાનિ થશે ત્યારે ધર્મનો ભાર ઉઠાવવા દુરીજનોના વિનાશ માટે સજ્જનોના ઉદ્ધાર માટે અને ધર્મની સ્થાપના કરવા હું દરેક યુગમાં પ્રગટ થઈશ શ્રીમદ ભાગવત અને વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે કલયુગના અંતમાં ભગવાન કલકી રૂપે અવતાર લેશે અને પૃથ્વી પરથી અનિષ્ટોનો નાશ કરશે ત્યારબાદ મહાપ્રલય આવશે અને નવા યુગ ચક્રની શરૂઆત થશે તો મિત્રો આજના આ વિડીયોમાં વામન અવતારની આ સુંદર કથા તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ